શાકભાજીની આવકમાં ઘટાડો થયો છે જેથી ભાવમાં વધારો નોંધાઈ રહ્યો છે જે છેલ્લા એક મહિનાથી અવિરત વરસાદ વરસી રહ્યો છે એના કારણથી શાકભાજીના પાકોમાં મોટા પાયે નુકસાન થયું છે અને જે વરસાદની આ વખતે પેટર્ન છે કારણ કે ખેડૂતોને વચ્ચે સમય જ નથી આપતો જેને વરાપ કહેવામાં આવે છે એટલે નવા શાકભાજીનું વાવેતર કરવાનું પણ અત્યારે ચાન્સ નથી મળતું એક કારણોથી અમારી માર્કેટ યાર્ડોમાં માલની આવકમાં ઘણો ઘટાડો થયો છે આમ જોવા જઈએ તો ત્રીસ ટકા સુધીની આજની તારીખમાં અમારે શાકભાજીના જથ્થામાં ઘટાડો થયો છે એ કારણથી અત્યારે ભાવોમાં પુષ્કળ પ્રમાણમાં વધારા થયા છે અને ખાસ કરીને એવી શાકભાજી કે જે પાણીમાં ટકતી જ નથી એવી શાકભાજીઓમાં મોટા પાયે ભાવ વધારો થયો છે અને જે મહારાષ્ટ્ર અને ગુજરાત સૌરાષ્ટ્ર હોય કે દક્ષિણ ગુજરાત હોય કે મહારાષ્ટ્ર હોય મરચા ગુવાર તુવેર ચોરી રીંગણ આ શાકભાજીઓમાં ત્રીસ થી ચાલીસ ટકા રૂપિયા સુધીનો વધારો થયો છે હજુ વરસાદ જો પોરો ખાશે અને નવા શાકભાજી નું વાવેતર ખેડૂતોને સમય મળશે અને વાવેતર નવી શાકભાજી ઠલવાશે ત્યારે આવશે આમ જોવા તો શાકભાજીમાં ત્રીસ ટકા સુધીનો આજની તારીખમાં ઘટાડો છે અને ખાસ કરીને આજ શાકભાજી કે જે પાણીમાં ટકતી નથી ચોળી હોય તુવેર હોય ગુવાર હોય મરચાં હોય કોબીજ હોય ફ્લાવર હોય આ શાકભાજીઓમાં મોટા પાયે ઘટાડો થયો છે અને એમાં જ ભાવમાં પણ વધારો આવનારા સમયમાં જો વરસાદ રીતથી તો થોડી તકલીફ વધશે અને જો વરસાદ થોડો ઉઘાડ આપે ને ખેડૂતોને પોતાની નવા શાકભાજીની વાવણી કરવાનો સમય મળી જાય તો આપણને નવી શાકભાજી આવવાનું શરૂ થશે એટલે બજારો અંકુશમાં આવે શહેર શાકભાજીના ભાવ બમણા થઈ ગયા છે એક મહિના પહેલા શહેરના બજારોમાં માં મરચાના ભાવ કિલો થી સિત્તેર ટામેટાના ભાવ ત્રીસ થી ચાલીસ રૂપિયા હતા ગુજરાત અને મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થયો છે જેના કારણે શાકભાજીની ખેતીના પાકને નુકસાન થયું હોવાથી સુરત એપીએમસી માં શાકભાજી આવકમાં ઘટાડો થયો છે પ્રતિક ડોલી જનસાક્ષી ન્યૂઝ સુરત